ધોરાજી તાલુકાના છાડવાવદર ગામમાં આવેલ ખાનગી માધ્યમિક સ્કૂલમાં બોગસ પ્રકરણ સામે આવ્યું. ધોરાજી તાલુકાના છાડવાવદર ગામે જેજી કાલરિયા સ્કૂલ બોગસ ધમધમી રહી હતી. ગ્રામજનો તેમજ જાગૃત નાગરિકો દ્વારા મુદ્દો ઉજાગર કરવામાં આવ્યો. સ્કૂલમાં વિદ્યાર્થીઓના નામ બોલાઈ રહ્યા છે, પરંતુ એક પણ અભ્યાસ કરવા આવતા નથી. છેલ્લા ઘણા સમયથી ચાલી રહી હતી આ પ્રકારની માધ્યમિક સ્કૂલ. ગ્રાન્ટેડ માધ્યમિક સ્કૂલમાં શિક્ષકો પગાર બેઠા બેઠા લઈ રહ્યા હતા. રાજકારણીઓના ઓથના કારણે ધમધમી રહી હતી આ સ્કૂલ. ગ્રાન્ટેડ માધ્યમિક શાળા 9 અને 10ની ગ્રાન્ટ મેળવી રહી હતી. રાજકોટ જિલ્લા શિક્ષણ અધિકારીની ટીમની તપાસમાં પણ ખોટું હોવાનું ખુલ્યું. વિદ્યાર્થીઓ નથી આવી રહ્યા તેમ છતાં વિદ્યાર્થીઓના નામે શિષ્યવૃત્તિ સહિતની તમામ પ્રકારનું શૈક્ષણિક કાર્ય થઈ રહ્યું હતું. હાલ તો આ બોગસ સ્કૂલને લઈને ટ્રસ્ટીઓ તેમજ શિક્ષકો ભૂગર્ભમાં. આ સ્કૂલમાં સરકારની ગ્રાન્ટો તેમજ પગાર પણ લેવામાં આવી રહ્યો હતો તેવી વિગતો. સ્કૂલની હાલત ખખડધજ હાલતમાં. ગ્રામજનોના જણાવ્યા અનુસાર છેલ્લા 10 વર્ષથી આ સ્કૂલ બંધ હોવાની વિગતો. રિપોર્ટર ફિરોજ જુનેજા, ધોરાજી.
તમારું નામ?
પ્રદીપભાઈ પટેલ.
દાદા, કેટલા સમયથી આ સ્કૂલ છે તે ચાલુ છે અથવા તો બંધ હાલતમાં છે, શું કહેવાનું તમારું? અને અગાઉ તમે માહિતી પણ માગેલી હતી, શું જવાબ આપ્યો?
7થી 8 વર્ષથી બંધ છે સતત.
તમે માહિતી માગી હતી, શું જવાબ આપવામાં આવ્યો?
માહિતી કોઈ આપતો જવાબ જ નથી આપતો. મેં આરટીઆઈ કરી હતી.
અંદાજે કેટલો સમય થયો આ સ્કૂલનો?
મેં આરટીઆઈ કરી એને 3 વર્ષ થયા.
આ કઈ સ્કૂલ છે દાદા?
વલ્લભ કાલરિયાની સ્કૂલ કહેવાય, પણ ઓલા મૂળજીભાઈ કાલરિયા એવું નામ છે.
તમારું નામ?
મારું નામ મગનભાઈ ભોજાભાઈ પરમાર, છાડવાવદર.
દાદા, આ સ્કૂલ કેટલા વર્ષથી લગભગ બંધ હાલતમાં છે? અત્યારે શિક્ષકો કહી રહ્યા છે કે આ સ્કૂલ ચાલુ છે, તમારું શું કહેવું છે અને ગ્રામજનોની શું માંગ છે?
ભાઈ, મને તો છે ને ભાઈ 60-65 વર્ષ થઈ ગયા છે અને આ રસ્તો મારો બધાની શેઢે હું ખેતરમાં જતો હોઉં, છોકરા જો ભણતા હોય તો એનો કંઈક અવાજ તો કાને અમને આવે ને. એટલે એવો કોઈ અવાજ આવ્યો નથી ને કોઈ છોકરાને જાતા જોયા નથી ને કોઈ એસટી અહીંયા રોકાણી નથી. ગમે છોકરા આવતા હોય તો એસટીમાં બેહીને આવતા હોય છે, આજુબાજુવાળા નજીકથી આવતા, આઘાવાળા તો એસટીમાં આવતા હોય ને, તો એસટી રોકાતી નથી. એટલે તમે છતાંય તપાસ કરજો, એસટીમાં જાઓ અને બે ભોરગામ ધોરાજી ઉપલેટા કે ભાઈ આ ગામના કેટલા વિદ્યાર્થી શીખલિયાની આપણે હાઈસ્કૂલમાં, ભોરગામડાની હાઈસ્કૂલમાં આવ્યા વલ્લભભાઈ કાલરિયા, એમાં કેટલા છોકરા એ ઉતરે છે અને કેટલા સડે છે, એની ઉપર તમને ટાર્ગેટ મળી જાય. લગભગ હાવ બંધ જ છે, હું એમ કહું 100%, પણ છતાં કોઈ ઢાંકતા હોય તો એમ.
અંદાજે કેટલા સમયથી બંધ છે?
8 વર્ષ થયા.
તમે આ અંદર પરિસ્થિતિ શું છે આ સ્કૂલ?
પરિસ્થિતિ એટલે હાઈસ્કૂલ હાલે એમ જ નથી. અહીંયા છોકરા છે ને ભણતા એ બધા નપા થયા, છોકરા આવતા બંધ થઈ ગયા.
અંદાજે કેટલા વર્ષથી બંધ છે?
એટલે અંદાજ તો 8ની ખબર છે, પણ એને પેલા કદાચ બંધ થઈ, આપણે એમ કે ચાલુ હોય છે, ચાલુ હોય છે, એક વાર કદાચ ટપી ગયો, 9 થઈ ગયો, ખબર ન હોય એમ.
તો હાલ જે અંદર શિક્ષકો એવું કહી રહ્યા છે કે ચાલુ છે.
એટલે ભાઈ કોઈ શિક્ષક છે નહીં, બધું ઘરનો સ્ટાફ છે, આમાં પટાવાળા એના છે.
મારું નામ જાગૃતિ.
બેન, આ કઈ સ્કૂલ છે, ક્યાં આવેલી છે અને આ કેટલા સમયથી બંધ હાલતમાં છે, શું તમારું કહેવાનું?
આ સ્કૂલ છાડવાવદર અને ભોલગામડાની વચ્ચે આવેલી સ્કૂલ છે અને ઘણો ઘણો ટાઈમ છે બંધ છે અને મારે અહીંયા એડમિશન લેવું હતું, પણ આ સ્કૂલ બંધ હોવાના કારણે મારે ધોરાજી એડમિશન લેવું પડ્યું.
અંદાજે કેટલા વર્ષ થયા તમે જે ભણતર ગણ્યું અને તમે જે અત્યાર સુધી આ અંદાજે કેટલા વર્ષથી બંધ હશે, શું લાગે છે તમને?
અંદાજે 10 વર્ષથી બંધ છે.
તો ચાલુ હાલતમાં ક્યારે તમને જોવા મળી છે વિદ્યાર્થીઓ ભણતા હોય? કારણ કે હાલ શિક્ષકો કહી રહ્યા છે કે અહીંયા વિદ્યાર્થીઓ ભણે છે.
ના ના, અમે અવારનવાર આ જગ્યાએથી પસાર થતા હોય, ચાલુ હોવાના કાંઈ આમ અંદાજો લાગતા ન હતા એટલા.
તમારું શું કહેવાનું થઈ છે, સ્કૂલમાં કઈ બોગસ નીતિ થતી હોય, કઈ ખરાબ થતું હોય એવું લાગી રહ્યું છે?
એટલે વિદ્યાર્થીઓ આવતા જતા નથી અને શિક્ષકોને જોયેલા છે એટલે એવું લાગે તો ખરું.